12મી જૂને અમદાવાદ ખાતે દેશને હચમચાવી નાખે તેવી દર્દનાક પ્લેનક્રેશની દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટ ટેક ઓફના થોડા જ મિનિટમાં નીચે બિલ્ડિંગ પર પડીને બ્લાસ્ટ થઈ હતી. ત્યારે આ પ્રચંડ બ્લાસ્ટના કારણે ફ્લાઇટમાં સવાર એક પેસેન્જર સિવાય તમામ લોકો બળીને ખાખ થઈ ગયા હતા. જ્યારે આ ઘટનામાં ગુજરાતના ઠેક ઠેકાણેથી ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યા હતા, ત્યારે બચાવ અને રાહત કામગીરી માટે ગયેલા નડિયાદ ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસરે કહ્યું કે અમે જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે કરુણાંતિકા દ્રશ્યો હતા. ચારે બાજુ આગના દ્રશ્યો, ચોતરફ પ્લેનો અને ઇમારતોનું કાટમાળ અને તે કાટમાળ નીચે દટાયેલા મૃતદેહો દેખાયા હતા. અમારા આવ્યા પહેલા આ અગાઉથી હાજર અન્ય ઠેકાણાની ફાયર બ્રિગેડના જવાનો કામગીરી કરી રહ્યા હતા, પરંતુ જે દ્રશ્યો હતા તે ખૂબ જ દર્દનાક હતા. ઘટના સ્થળેથી જ અંદાજે 6 થી 7 કલાકની કામગીરી બાદ અમારું કામ પૂર્ણ થતા અમે પરત નડિયાદ આવ્યા હતા. અમે ત્યાં 12,000 લીટર પાણીનો મારો ચલાવ્યો અને મૃતદેહોને બહાર કાઢવાની કામગીરી કરી હતી.
કે ભાઈ, અમદાવાદની અમારા ડાયરેક્ટર ઓફિસમાં સ્ટેટ ફાયરમાંથી ડાયરેક્ટર સાહેબનો કોલ મળ્યો કે ભાઈ, અમદાવાદ એરપોર્ટનું એક વિમાન અમદાવાદ ખાતે દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયેલું છે, તો તમે વોટર બાઉઝર લઈને ત્યાં તાત્કાલિક પણે પહોંચો. અમે અમારા કમિશનર સાહેબને જાણ કરીને અને પછી અમે 2:45એ રવાના થઈ ગયા અને ત્યાં જઈને અમે એક વોટર બાઉઝર 12,000 લીટર પાણીનો સપ્લાય આપ્યો અને ત્યાં જે બચાવ કામગીરી ચાલતી હતી, લાશો કાઢવાનો, એની અંદર અમે મદદ કરી.